જય શ્રી Swaminarayan. ભક્ત રક્ષક ભગવાન, જેની આપણે દરરોજ વાત કરીએ છીએ. મહારાજે બધાની રક્ષા કરી, રાજબાની તો કેવી રક્ષા કરી. રાજબા વાક્યા દરબારના દીકરી, પણ એના માસી ગઢડામાં અને જીવબા લાડુબા સાથે બહુ હેત, તે કાયમ ગઢડામાં રહી અને મહારાજનું ભજન કરે ને વળી ક્યારેક એના બાપુજી તેડી જાય, વળી પાછા ગઢડા આવે. પછી એમ કરતાં કરતાં રાજબા મોટા થયા એટલે એક દિવસ એના પિતાજી તેડવા આવ્યા કે ભાઈ અમારે રાજુને સંબંધ એનો થઈ ગયો છે, બાજુમાં ઘુઘરાળા ગામમાં એનો સંબંધ કર્યો હતો. હવે લગ્નની તૈયારી કરવાની હોય, દીકરીઓને તે બધી તૈયારી હોય, માટે દીકરી ઘરે હાલો. પણ રાજબાઈએ ના પાડી. તે એના બાપુજીએ મહારાજને વાત કરી, પ્રભુ અમારી આ રાજુને સમજાવીને મોકલો. પછી મહારાજે રાજબાઈને અક્ષરોડીમાં બોલાવ્યા અને મહારાજે કીધું કે રાજબાઈ, તમારા બાપુજી તેડવા આવ્યા છે, તમે વાક્યા જાઓ. કે ના હો પ્રભુ, મારે ભગવાનનું અખંડ ભજન કરવું છે, તો ભજન તો સંસારમાં પણ થશે. રાજબાઈએ કીધું કે મહારાજ અમારે તો અખંડ બ્રહ્મચર્ય પાળી અને મહારાજનું ભજન કરવું છે. મહારાજ કે તમારા વ્રતની રક્ષા કરનારા અમે છીએ, માટે જાઓ અને અમારી આજ્ઞા માનો, માનો આજ્ઞા અમારી આ વાર, નહીં તો થાશો સતસંગ બાર. આવું મહારાજે તો ભીં કરી, બરોબર. એટલે મહારાજે કીધું કે જુઓ, પરણીને પ્રભુ ભજજો, એમાં અમે રાજી. એટલે પછી મહારાજે તો આજ્ઞા કરી. પછી તો રાજબાને જવું પડે. એના બાપુજીની સાથે રાજબાઈ વાક્ય આવ્યા. આ મોકા ખાચરના દીકરી હતા. એના બા બહુ રાજી થઈ ગયા કે બેટા રાજુ, સારું કર્યું તું આવી, આ બધી તૈયારી કરવાની હોય. જો બેટા કેવી સરસ મજાની સોનાના તારવાળી ચુંદડી આવી છે, તારા સસરા તરફથી આ ચુંદડી આવી છે, જો કેવી સરસ છે, પટારા પર જો પડી. તે રાજબાઈએ કીધું કે બળી તમારી ચુંદડી, મારે તો અખંડ વરની ચુંદડી ઓઢવી છે, બળી તમારી ચુંદડી. એમ જ્યાં રાજબા બોલ્યા ત્યાં પટારા ઉપર ભડકો થયો. ચુંદડી ભડકે બળી ગઈ, પણ ગ્રહસ્થ પકડ્યું મૂકે નહીં. નહીંતર એને ખબર ન પડી જવી જોઈએ કે આ દીકરીના શબ્દોમાં કેવી તાકાત છે. ચુંદડી બળી ગઈ, પણ તોય લગ્ન કરવા એટલે કરવા. આવી રીતે રાજબાઈ પોતાને પિયર આવ્યા, લગ્નની બધી તૈયારી કરી. ઘુઘરાળા ગામમાં એનું સાસરું હતું. પછી તો લગ્નનો દિવસ આવ્યો, ધામધૂમથી લગ્ન કરીને વળાવ્યા અને પછી લગ્નને ઘરે ગયા અને એનો પતિ જ્યાં ઓરડામાં આવ્યા, દીઠું પુરુષે બાઈનું રૂપ, સિંહ સાદ્રશ્ય ભાષ્યું સ્વરૂપ, દેખી પુરુષ પાછો જ ભાગ્યો, અતિ ડર મન માહી લાગ્યો. એકદમ ઓરડામાંથી બહાર નીકળી ગયો અને કહે છે કે આ તો કોક કારણિક અવતાર છે, આ તો કોક દેવી છે. આમ ઓરડામાં સિંહણ રૂપે એને દેખાણા અને એના ઘરવાળા એકદમ બહાર નીકળી ગયા. એની માને વાત કરી કે આ તો કોક કારણિક અવતાર છે. પછી એના સાસુ આવ્યા કે બોલો શું છે? કે આ નહીં, એને પિયર જ વળાવી દે, બીજી વાત નહીં. પછી રાજબાને એની સાસુએ પૂછ્યું કે શું કરવું છે, તમે કયો ત્યાં તમને પહોંચાડી દઈએ. પછી કીધું કે મારે વાંક્યા નથી જવું, પણ મને ગઢડા મૂકી જાઉં. પછી તો એને વેલડાની વ્યવસ્થા કરી અને ગઢડા પોગાડ્યા. પછી બાઈ આવી પિયર, કર્યું સંસારી સુખ સુવેર. અને પછી એવું તપ આદર્યું કે આમ શરીર તો હાડ પિંજર જેવું કરી નાખ્યું. એવી રીતે ભગવાનનું ભજન કર્યું રાજબાઈએ અને મહારાજને રાજી કર્યા. ખાટ પાટ પર્યંક પલંગ, તજી સુવે ભૂમિ પર અંગ, અતિ ત્યાગે કરી તન ગાળ્યું, લોહી માંસ શરીરનું બાળ્યું. જીવુબા, લાડુબા ને રાજબા ત્રણેયના હારે નામ આવે બધે લગભગ. એવું ભજન કર્યું, એવું ભજન કર્યું ને એવા મહારાજને રાજી કર્યા. આ તો બહુ મોટું રાજબાનું આખ્યાન ને બહુ મોટી વાત. આપણે તો કેવું છે કેવી ભગવાને એની રક્ષા કરી અને આખી જિંદગી ભગવાનનું ભજન ગઢડામાં રહીને કે 18 18 હાથના તો એને વર્તમાન હતા. પછી જ્યારે રાજબાઈ દિવ્ય રૂપે ધામમાં ગયા અને અગ્નિ સંસ્કાર કરવા લઈ ગયા ને તો એ અગ્નિ નો અડે, બધાય મૂંઝાઈ ગયા. અગ્નિને એક આ સતીને મારે અડવું કેમ? ત્યારે ગોપાળાનંદ સ્વામીને વાત કરી. ગોપાળાનંદ સ્વામીએ કીધું અગ્નિદેવને પ્રાર્થના કરજો કે હે અગ્નિદેવ, સતી તો આમાંથી વૈયાઈ ગયા, એ તો અક્ષરધામમાં પહોંચી ગયા, આ તો શબ છે, માટે પ્રગટ થાવ. ત્યારે તો અગ્નિનારાયણ પ્રગટ થયા. પણ રાજબાના શીલવ્રતની મહારાજે આવી રીતે રક્ષા કરી. એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન સાથ. જય શ્રી Swaminarayan.